મિત્રો, અત્યારે તમે હાલ જોઈ શકો છો, કનુભાઈ તો બીજી વખત વાડીની મુલાકાતે આવ્યા, સંદીપભાઈ પણ આવ્યા છે. અમે બધા પપૈયાના જ ખેડૂતો છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને વિડીયો જોતા જોતા સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરશો તો સાચી માહિતી ખેડૂતોને પહોંચશે અને ખેડૂતો છેતરાતા અટકશે. તો બીજા ખેડૂત મિત્રોને પણ તમે મોકલી શકો છો. વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને સંદીપભાઈને પણ જુઓ છો, કનુભાઈ તો ફરીથી અમારી વાડીની મુલાકાત આવે છે અને હાલ વાડીમાં જ ઊભા છીએ. તો શું કેવું થાય સંદીપભાઈ આપણે વાડીમાં?
તમારી અમારી વાડી અને હિતેશભાઈની વાડીમાં જમીન આસમાનનો ફરક દેખાય છે. આ જે ફ્રૂટિંગ દેખાય છે ને, આવું ફ્રૂટિંગ અમારે એકદમ ગેપ પડી પડીને ફ્રૂટિંગ છે.
હા, દરેક લાઈનમાં જુઓ તમે. ઘણા ખેડૂત મિત્રો કોમેન્ટ કરતા હોય તો સંદીપભાઈ, આપણે આગળનું પણ બતાવો ખેડૂતોને.
આ લાઈનમાં જ છે પપૈયા.
હા, આ લાઈનમાં કોઈ બી, આપણે એવું નહીં, કોઈ બી ક્રોપ થોડું ચાલવાનો પ્રોબ્લેમ છે એટલે ખેડૂત મિત્રો અમે બતાવતા નહીં, કારણ કે અંદર વાડીમાં 9 ફૂટમાં પણ વોકિંગ નથી.
ક્રોપ એટલો મોટો થયો છે, સામ સામે બિલકુલ પાન અડી ગયા છે.
હા, તો અલગ અલગ કોઈ બી જોવો તો તમે જોઈ શકો છો.
ખૂબ સરસ ક્રોપ છે.
તો શું કેવું થાય કનુભાઈ આમાં તમારું?
વાડી સારી છે ને આ હિતેશભાઈની ટ્રીટમેન્ટ પ્રમાણે કરીએ
હિતેશભાઈ કહે છે ને એ પ્રમાણે ટ્રીટમેન્ટ અમે અમારા બદલવા પ્રયત્ન કરવાના છીએ.
કરીએ છે.
ફરી પાછું એકાદ મહિને મુલાકાત લઈશું, એ વખત ફરી પાછી આની બીજી આગળ ચર્ચા પાછી કરીશું.
હા, અને ઘણા ખેડૂત મિત્રો કે આમ છે ને તેમ છે, અલા મફતમાં સલાહ આલવા માટે કોઈ ટાઈમ નથી કાઢતું અત્યારે. કાઢે છે કનુભાઈ?
વાત સાચી છે. ના.
અત્યારે બપોરના 2 વાગે કોઈ ખેડૂત ખેતરમાં આવે?
ના.
હે સંદીપભાઈ, બપોરે બાજુનું પણ બતાવો ભાઈ કેમેરામેન.
ના, સાચી વાત છે. આ બાજુની ઓળ છે, એ બાજુની ઓળમાં એવું ને એવું જ એવી ને એવી જ દેખાય.
એટલે બીજા ખેડૂત મિત્રો એવું ના કહી શકે કે એક જ છોડ ચોઈસ કર્યો છે. અમે કોઈ માર્કેટિંગ નથી કરતા, અમે બધા ખેડૂતો છીએ. એટલા 50 કિલોમીટર દૂરથી કંઈક મેળવવા જ આવ્યા હોય, કોઈ ખોટા ધક્કા આ જમાનામાં 10 કિલોમીટરે ખાતું નથી ખેડૂત મિત્રો.
અને બીજી એક પ્લસ વાત તમને દેખાય, નીચે બંને બાજુથી મતલબ પોષણ મળી રહ્યું છે. આમાં નીચે ખરું ને અળસિયાનું કામ પણ આ ખેતરમાં બેસ્ટ દેખાય છે.
હા, આ બતાવો નીચે ભાઈ આ.
નીચે અળસિયાનું કામ એકદમ બેસ્ટ દેખાય છે.
અરસિયાનું કામ બધું.
આ અળસિયા કેટલું બધું ફરેલા છે ને આ દેખાય છે. આ જમીન એકદમ પોચી કરેલી છે.
હા, આમાં આની અંદર આપણે પોઈઝન આપીએ તો પ્રોબ્લેમ થાય.
હા, અરસિયા મળી જાય.
આની અંદર આવું કોઈ બી પેસ્ટિસાઇડ આપવું એના કરતા જે કુદરતી વાતાવરણમાં કનુભાઈ ઉછરે બરાબર જ છે ને.
વાત સાચી છે.
હા, તો મારો બતાવવાનો આશય, ખેડૂતો દૂર દૂરથી આવો, કાલે કપડવંજના આગળથી આવેલા ખેડૂતો, લુણાવાડાથી આવો, ડીસાથી આવો, કહેવાનો મતલબ તો એ ઘણા ખેડૂતો કોમેન્ટ કરતા હોય અંદર ખોટી કોમેન્ટો, પણ આ તમે લાઈવ જોવો છો ને.
લાઈ લાઈ.
હે સંદીપભાઈ, તમે તો પોતે જોવો છો, સાચું છે એ સાચું જ રહેવાનું છે.
સાચી વાત.
કે વિધાઉટ વોટર સોલ્યુબલ આ વાડી ઉછેરેલી છે મેં, તો બરાબર જ છે ને.
100%.
હા, પણ તમને કીધું આપણે જે તાઇવાનનું ફોસ્ફરિક એસિડ, માઇક્રોન્યુટન જે આવે છે એ અને સલ્ફર, એનો તો હું યુઝ કરું જ છું પહેલાંથી, એ મેં તમને બતાવ્યું ફાર્મ ઉપર આપણે.
અને સલ્ફર. બતાવે.
તો હવે આપણે ઉપરની વાડીમાં પણ મિત્રો જઈશું.
મિત્રો, અમે આ ઉપરના ખેતરમાં આવ્યા તો સંદીપભાઈ, ઉપરના ખેતરમાં શું કેવું થાય? આપણે નીચેથી ઉપર આવ્યા.
ઉપરના ખેતરનું રિઝલ્ટ એ બહુ જ સરસ છે. આ બાજુમાં આ ક્રોપ દેખાય છે એમને. એમને તારીખ પૂછી, તારીખ પેલા કરતા આ ખાલી હા 10 15 દિવસનું,
એપ્રિલમાં છે,
અઠવાડિયાનો ફેર ગણો, અઠવાડિયાનો.
હા બસ 10એક દિવસના ગેપ પછીનું,
અઠવાડિયું લેટ છે.
પેલું 25 માર્ચ આવે ને આ એપ્રિલ બેસતા આવે.
એટલે આનું ફ્રૂટિંગ એ સારું દેખાય છે.
હા, તમે અત્યારે જોઈ શકો છો, વચ્ચે ચાલવાની સાઈઝ તો એક જ છે દરેકની.
એકદમ નીચેથી ફ્રૂટિંગ દેખાય છે.
હા, તો મિત્રો બીજા ખેડૂત મિત્રોને ફોલો કરશો તો એમને ફાયદો થશે. અને મોબાઈલ નંબર મારો અંદર મૂકવાનો જ છું, 94276 41042. ફરીથી નોંધી લો, 94276 41042 પર ખેડૂત મિત્રો સવારે 8થી 9 અને સાંજે 8થી 9 ફોન કરવો. બપોરના ટાઈમે ફોન ઉપાડતો નથી, એટલા માટે મિત્રો ના ઉપાડવાનું કારણ ફોન વધુ આવતા હોય છે, એટલે મિત્રો ધ્યાનમાં લેવું. અને કનુભાઈ, કેવું કહેવાય, આ વાડી પણ સારી છે ને?
સારી છે વાડી, સારી હિતેશભાઈ. હા, સારી
વચ્ચે આ અત્યારે આપણે વાડીમાં જ ઊભા છીએ અત્યારે, તો વચ્ચે જગ્યાએ નથી આપણે.
વાડી, સારી.
તો ખેડૂત મિત્રોનો હું સંદેશ આપો એમ?
ખેડૂત મિત્રોને એવું કે હિતેશભાઈની સલાહ મુજબ ચાલીએ તો પ્રોડક્શન મળે.
હા હા, આપણે કોઈ એગ્રો વાળા તમે નથી કે હું એ નથી
કદાચ
નહીં નહીં, ખેડૂત જ છીએ આપણે,
કે આપણે
મોટા ખર્ચમાંથી એ બચી શકાય.
બચી શકાય.
હા મોટો, હા, આપણો ધ્યાન એટલે દોરવું પડે કે એગ્રો વાળા કરતા હોય ને આપણે ખેડૂત ખેડૂતની સહાય કરશે, કારણ કે એ પૈસા બચાવવાનો પ્રયત્ન કરશે બીજા ખેડૂતની જેમ.
વાત સાચી છે. ખોટા ખોટા ખર્ચમાં બચી શકાય.
હા, જેવી રીતના આપણે કન્વર્જી વાગની તમે વિડીયો જોવો તો એ ખર્ચો ના કરાવે તમને, પણ એ સિસ્ટમ બતાવે કે આ રીતના કામ કરો.
હા, વાત સાચી છે.
એમ મારું એ કામ એવું છે કે સિસ્ટમથી આપણું કામ થાય તો સારું, એટલા માટે. તો ખેડૂત મિત્રો, અહીંયા અમે આ વિડીયો પૂર્ણ કરીએ છીએ. વાડી તો ઘણી મોટી છે, પણ આ એક જાણકારી માટે આ વિડીયો અમે મૂક્યો.